જો ડર ગયા સમજો મર ગયા. નમસ્કાર, Health Campus ના એક નવા જ વિડીયોમાં આપનું સ્વાગત છે. દોસ્તો, નવો જ દિવસ, નવો જ વીડિયો, એક નવો જ ટોપિક. હું છું diptesh raval અને તમારું બધાનું સ્વાગત છે. દોસ્તો, આજે cholesterol વિશે વાત કરવી છે. દોસ્તો, cholesterol શબ્દ આવે એટલે આપણે બધા ડરી જઈએ, પણ હમણાં જ આપણે ગબ્બરસિંહનો ડાયલોગ સાંભળ્યો, જો ડર ગયા વો મર ગયા. દોસ્તો, cholesterol ને એક વિલન તરીકે ચિતરીને કેટલા વિડીયો હશે, તમે જે વિડીયો જોયા હશે, ક્યાંક વાંચ્યું હશે, એટલે cholesterol ને તમે વિલન સમજતા હશો. આપણને એવું બતાવવામાં આવે છે, આ મોટી નળીઓ બતાવે, એની અંદર જામી ગયેલો પ્લેક બતાવે અને તમને કહે કે આ cholesterol થી આ બધું થાય. હવે આ બધું જોઈને આપણી જે યુવા પેઢી છે, ખાસ કરીને કોલેજ જતી જે યુવતીઓ છે, એ ઝીરો ફિગરની ગેલછામાં તબિયત ખરાબ કરી નાખે છે. ઘણીવાર તો લકવો પડી જાય, મોત થઈ જાય એવું પણ થતું હોય છે. એટલે હું તમને બધાને દોસ્તો કહેવા માગું છું કે કોઈ એવી ખોટી ગેલછામાં પડતા નહીં. આજે આપણે cholesterol ની એક એક વાત ક્લિયર કરીશું, કોઈ ડાઉટ નહીં રહે, કોઈ ભય નહીં રહે અને તમે સમજી વિચારીને તમારું તબિયત મેન્ટેન કરી શકશો, ફિગર મેન્ટેન કરી શકશો. દોસ્તો, cholesterol ને સમજવા માટે એક વીડિયો કાફી નથી, એટલે આપણે નક્કી કર્યું છે કે cholesterol ની સિરીઝ ચલાવીશું. એમાં પહેલો વીડિયો છે. આ વિડીયોમાં છેક સુધી બની રહેજો અને પછી એની સિરીઝ આવશે, એ સિરીઝનો એક એક વીડિયો જોજો, તો તમારા જેટલા ડાઉટ્સ હશે બધા ક્લિયર થશે. અને cholesterol ખરેખર વિલન છે કે કોણ વિલન છે એ વિલન બી આપણે શોધી કાઢીશું અને પછી એને ટેકલ કેવી રીતે કરવું એ પણ જોઈશું. એટલે કોઈ એક એક સેકન્ડ મિસ કર્યા વગર, એક પણ વીડિયો મિસ કર્યા વગર આખી સિરીઝમાં મારી જોડે બની રહેજો, તમને ખૂબ ઇન્ફોર્મેશન મળશે. અને આ સિરીઝ જોયા પછી તમારા મગજમાંથી cholesterol વિશેના બધા જ ડાઉટ્સ ક્લિયર થઈ જશે. cholesterol એટલે શું, એની કેવી અસર થાય, હૃદય ઉપર એની શું અસર થાય, મગજમાં શું અસર થાય, એ કેવી રીતે કામ કરે છે, આપણા માટે ઉપયોગી છે કે નથી, HDL, LDL જે બધા ભારે ભારે શબ્દો અત્યાર સુધી તમે સાંભળ્યા હશે એ બધાની સાવ સાદી ભાષામાં, ખૂબ જ સરળ ભાષામાં તમને સમજૂતી આપવાનો છું. તો don't go away, stay in this video and watch till the end.
તો હવે શરૂ કરીએ. દોસ્તો, cholesterol ના ડરને આપણે ભગાવવો હોય તો સૌથી પહેલાં સમજવું જોઈએ કે આ છે cholesterol ખરેખર છે શું? શું cholesterol એટલે ચરબી છે કે આપણી નળીઓમાં જામી જાય એ cholesterol છે? શું cholesterol સાવ નકામું છે? આ બધું જ આપણે સમજીએ એ પછી જ આપણે cholesterol નો ઉપયોગ આપણા ફાયદા માટે કરી શકીએ. જો ના સમજીએ તો ખોટી ખોટી વાર્તાઓમાં આવી જઈએ અને પછી આપણા શરીરને નુકસાન કરી દઈએ. દોસ્તો, આપણે જે ખોરાક ખાઈએ છીએ, જેને આપણે સોફિસ્ટિકેટેડ ભાષામાં કહીએ તો ડાયટ, જે આપણું ડાયટ છે એ ડાયટની આપણે વાત કરીએ તો ડાયટમાં મુખ્ય શું હોય? ડાયટમાં મુખ્ય શું હોય તો ડાયટમાં મુખ્ય એક ચરબી આવે, એક પ્રોટીન આવે અને કાર્બોહાઈડ્રેટ્સ આવે. આ એટલી સિમ્પલ વાત છે. આ ત્રણ જ વસ્તુ હોય. તમે કોઈ પણ પ્રકારનું ડાયટ મિક્સ કરો, ગમે તે ખાઓ, એમાં આ ત્રણ મુખ્ય ઘટકો હોય. એનાથી ચોથું ના હોય. ચોથા રેશા હોય, ફાઇબર, પણ એ ફાઇબર આપણા શરીરમાં પાચન થતા નથી, એટલે એનો સવાલ જ નથી આવતો. તો હવે જે આપણે ફેટ ખાધી, પ્રોટીન ખાધું અને કાર્બોહાઈડ્રેટ્સ ખાધા, એ બધાનું આપણા લીવરમાં રૂપાંતર થાય અને આપણું લીવર ઓટોમેટિક cholesterol બનાવે. હા, આપણું લીવર અને આપણા શરીરના બધા કોષ થોડું થોડું cholesterol એમને જરૂર પૂરતું બનાવી શકે છે અને આપણા શરીરમાં જ cholesterol ઉત્પન્ન થાય છે. એટલે હવે એની ઉપરથી એવું સમજી શકાય કે વધારાનો cholesterol આપણે લેવાની જરૂર ના પડે. તો હવે આ cholesterol સાવ ખરાબ છે કે શું છે? તો cholesterol નો ઉપયોગ શું છે આપણા શરીરમાં એ આપણે જોઈએ. દોસ્તો, cholesterol આપણા માટે ઘણું ઉપયોગી છે અને એના કાર્યો શું છે આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો cholesterol એ આપણા પાચક રસોનો જ મુખ્ય ઘટક છે. આપણા લીવરમાં જે પાચક રસો જરે છે, આપણે કોઈ પણ પદાર્થ ખાઈએ, આપણું જમવાનું ખાઈએ એ પછી પાચક રસો જરતા હોય છે, એ પાચક રસોનો એક મુખ્ય ઘટક cholesterol છે. એના સિવાય cholesterol આપણા અમુક હોર્મોનનો મુખ્ય ઘટક હોય. એટલે આપણે જે હોર્મોન રિલીઝ થાય છે આપણા શરીરના સંચાલન માટે, એની અંદર cholesterol હોય. બીજું વિટામિન ડી, વિટામિન ડીનો મુખ્ય ઘટક cholesterol હોય. cholesterol એના સિવાય આપણા કોષોની દિવાલ બનાવે, આપણા ચેતાતંત્રની દિવાલ બનાવે છે. એના સિવાય આપણું બ્લડ પ્રેશર રેગ્યુલેટ કરતું હોય છે. એના સિવાય આપણા બ્લડનું બંધારણ, આપણા લોહીનું બંધારણ નક્કી કરે અને લોહી આપણે કશું વાગે ત્યારે લોહી જામી જતું હોય છે, એ જામી જવાનું નિયમન પણ cholesterol કરતો હોય છે. દોસ્તો, cholesterol આપણી રોગ પ્રતિકારક શક્તિનો એક મહત્ત્વનો ભાગ છે. જો cholesterol આપણા શરીરમાં ના હોય તો આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ ના હોય અને વિવિધ રોગો આપણને જલ્દી લાગુ પડી જાય.
દોસ્તો, એના સિવાય cholesterol આપણા જેટલા પણ કોમળ કોમળ અંગો છે એ બધાનું કવર કરીને, કુશનિંગ કરીને એક પડ બનાવે છે. એટલે નાના મોટા જો શોક્સ આવે, ધક્કા આવે, તો એના શોક એબ્સોર્બ કરીને એને ધક્કાને એ પોતે શોષણ કરીને આપણા કોમળ અંગોને બચાવી લે છે. એટલે cholesterol આપણા કોમળ અંગોના રક્ષણ માટે પણ જરૂરી છે. બીજું, આપણી ચામડીની નીચે cholesterol હોય એ આપણા શરીરનું ટેમ્પરેચર મેન્ટેન કરવાનું કામ કરે. એટલે જો cholesterol ચામડીની નીચે ના હોય તો તમારું શરીરની જે ગરમી હોય છે એ બધી બહાર નીકળી જાય અને તમે બીમાર થઈ શકો. દોસ્તો, આપણું શરીર છે એ એક જાતનું આપણે કહીએ ને કે એક બેંક બી ઊભી કરેલી હોય. એટલે જે cholesterol જરૂરી છે એટલું વાપરે અને જે વધારાનું cholesterol હોય એનું ભવિષ્ય માટે સંગ્રહ કરે. એટલે કોઈ પણ ઇમરજન્સી આવે ભવિષ્યમાં, આપણી તબિયત વીક થઈ જાય તો આપણા શરીરમાં જે cholesterol સંગ્રહ થયેલો હોય એમાંથી આપણને તાકાત મળતી રહે અને એ વખતે આપણે એકદમ કોલેપ્સ ના થઈ જઈએ અને આપણે જ્યાં સુધી રોગની સારવાર શરૂ કરી દઈએ તો એ ત્યાં સુધી આપણને ટેકો આપે. એટલે cholesterol એ આપણી સંકટ સમયની સાંકળ છે. તમારી બીમારી વખતે cholesterol જ તમને સાચવી રાખે. દોસ્તો, આ આપણે જે બેંકની વાત કરી, cholesterol ની બેંક, એમાં એવું હોય છે કે જે આપણે પ્રોટીન ખાઈએ, ચરબી ખાઈએ, કાર્બોહાઈડ્રેટ્સ ખાઈએ, એમાંથી જે પછી cholesterol વપરાવાનો એ વપરાઈ જાય, જે ના વપરાય એ આપણા શરીરની અંદર એનું ટ્રાયગ્લિસરાઇડમાં રૂપાંતર થાય. ટ્રાયગ્લિસરાઇડમાં રૂપાંતર થઈને પછી એ આપણા વિવિધ અંગોની અંદર એનું સ્ટોરેજ થાય. ખાસ કરીને પેટમાં, નિતંબોમાં અને એવી એવી જગ્યાઓએ એનું સ્ટોરેજ થતું હોય છે. પણ પછી જ્યારે ઇમરજન્સી પડે, આપણે જરૂર પડે ત્યારે એમાંથી પાછું cholesterol આપણા શરીરને કામમાં આવતો હોય છે. દોસ્તો, આપણે જેને વિલન સમજતા હતા એ નીકળ્યો ને કામનો cholesterol. તો હવે તમે એને વિલન સમજશો? નહીં સમજો ને? ઓકે, ચલો તો હવે આગળ જોઈએ. હવે તમે, મને ખબર છે આ જોતાં જોતાં જાતે વિચારશો અથવા જોડે બાજુમાં કોઈ હશે તો પછી વાત કરશો, ચર્ચા કરશો કે cholesterol આટલું બધું સારું છે તો પછી તકલીફ ક્યાં છે? તો દોસ્તો, તકલીફ આપણે વગર વિચારે આપણી જરૂર કરતાં વધારે જો ખાઈ જઈએ છીએ, આપણે જે ખાતા રહીએ છીએ, આપણે આપણું ડાયટ પ્લાનિંગ નથી કરતા, એની તકલીફ હોય છે. કેમ કે આપણું હમણાં જ મેં વાત કરી કે લીવર cholesterol પ્રોડ્યુસ કરે. હવે જો તમે માપનું ઓછું cholesterol બહારથી આપો તો લીવર સારા પ્રમાણમાં જાતે cholesterol બનાવી દે અને તમે જે ખાધું હોય ને એનું ઉપયોગી cholesterol બને અને એ શરીરની અંદર એનર્જીમાં, ઉર્જામાં વપરાઈ જાય. જો પણ તમે વધારે cholesterol બહારથી ખાઈ જાઓ આપણા પેટમાં પધરાવો, તો પછી શું થાય કે લીવરને એમ થાય કે મારે ક્યાં બનાવવાની જરૂર છે, આ બહારથી આવ્યું. એટલે લીવર આપણું આળસુ થઈ જાય અને cholesterol ઓછું ઉત્પન્ન કરે. અને એ cholesterol ઓછું ઉત્પન્ન કરે એટલે પછી શું થાય કે આપણા cholesterol નું પાચન થાય નહીં અને cholesterol આપણા શરીરમાં જમા થતો જાય. એટલે આપણે બહારથી જેટલું વધારાનું cholesterol અંદર નાખીએ એ આપણા લીવરને આળસુ કરી દે અને આપણું પાચન બગાડે અને પછી તકલીફો શરૂ થાય. દોસ્તો, હવે આપણે સમજીએ કે cholesterol એક્ઝેક્ટ શું છે અને cholesterol શબ્દ આવ્યો ક્યાંથી. દોસ્તો, ચરબી છે એ બે પ્રકારની હોય, ક્યાં તો એ વનસ્પતિમાંથી ઉત્પન્ન થઈ હોય અથવા તો પ્રાણીજ ચરબી હોય, પ્રાણીઓમાંથી ઉત્પન્ન થાય. દરેક પ્રાણીનું લીવર cholesterol બનાવે, એટલે એ cholesterol જે પ્રાણીજ cholesterol છે અને પેલું વનસ્પતિવાળી ચરબી હોય. હવે જે વનસ્પતિવાળી ચરબી હોય એને સ્ટેરોલ કહેવાય, એકલું સ્ટેરોલ. અને જે પ્રાણીજ ચરબી હોય, જે આપણા લીવરમાં બી બને છે, એને cholesterol કહેવાય. હવે તમે આ cholesterol નો વીડિયો આટલો ઇન્ટરેસ્ટથી જોવો છો એટલે તમને ખબર જ હશે કે cholesterol ના મુખ્ય બે પ્રકાર હોય, એચડીએલ અને એલડીએલ. હવે તમને એ પણ ખબર હશે કે બધાએ કહ્યું હશે કે એલડીએલ એટલે ખરાબ cholesterol અને એચડીએલ એટલે સારો. તો હવે આ એક ભ્રમ છે કે શું ખરેખર એલડીએલ એટલો બધો વિલન છે, એટલો ખરાબ છે અને એચડીએલ એકલો સારો છે? તો ખરેખર છે શું એ આપણે જોઈએ. દોસ્તો, hdl cholesterol જે છે એનું કાર્ય છે આપણા બ્લડમાં સર્ક્યુલેટ થાય એચડીએલ અને જ્યાં જ્યાં વગર વપરાયેલો cholesterol હોય એને ભેગો કરી લાવે અને ભેગો કરીને પાછો લીવરમાં આવે અને લીવરમાં ભેગો થઈને પાછો આવેલો જે cholesterol હોય એનું પિત્ત બને અને પિત્ત બનીને એનો સંગ્રહ થાય. અંગ્રેજીમાં એનો બાઇલ કહેવાય. એ પિત્ત બનીને સંગ્રહ કરે. એટલે એચડીએલ એટલે સારું છે કે એ આખા શરીરમાં ફરે, બધી નળીઓમાં જાય અને જ્યાં જ્યાં વધારાનો cholesterol હોય એને પાછો ભેગો કરી લાવે અને આપણા લોહીને cholesterol વગરનું કરી દે. એટલે એચડીએલ એ સારું એચડીએલ એટલે કહેવાય છે. હવે દોસ્તો, વાત આવી એલડીએલની. તો એલડીએલ શું કરે છે? એલડીએલ પણ એક મહત્ત્વનું કામ કરે છે. આપણા આખા શરીરમાં જે બધા કોષ છે એ કોષને આપણે ચરબીની જરૂર પડે, cholesterol ની જરૂર પડે ઉર્જા માટે, જીવવા માટે, કોષની દિવાલો બનાવવા માટે, વિચારવા માટે, કંઈક કામ કરવા માટે. હવે આ બધી જરૂરિયાત એલડીએલ વગર પૂરી ના થાય. એલડીએલનું કાર્ય આપણા લીવરમાંથી cholesterol ને લઈને લોહીની નળીઓમાં થઈને જઈને વિવિધ જગ્યાઓએ cholesterol ની ડિલિવરી કરવાનું છે. દરેક કોષમાં cholesterol ની ડિલિવરી થાય.
એટલે જેમ સપ્લાય ચેન મેનેજમેન્ટ હોય છે ને, એ સપ્લાય ચેન મેનેજમેન્ટ એનું થાય. એટલે એલડીએલ એ રીતે બહુ મહત્ત્વનો છે. પણ દોસ્તો, એલડીએલથી તકલીફ ત્યારે શરૂ થાય કે એલડીએલ જે છે એનું ઓક્સિડેશન થાય. એનું ઓક્સિડેશન થાય એટલે આપણી જે નાજુક કોમળ નળીઓ છે, હૃદયના જમણા ક્ષેપક ઉપર, ડાબા ક્ષેપક ઉપર જે કોમળ કોમળ નળીઓ છે, હૃદયમાં કોમળ નળીઓ છે, આપણા સમગ્ર શરીરમાં જે કોમળ કોમળ ઝીણી ઝીણી નળીઓ છે, જેને આર્ટરી કહેવાય, ધમની કહેવાય, એની અંદર એ જામી જાય. જ્યારે એનું ઓક્સિડેશન થાય એટલે એની દિવાલો ઉપર એક પડ જામતું જાય. એ પડ જામતું જાય એટલે આપણું લોહીનું વહેવાની જગ્યા ઓછી થાય અને ત્યાંથી તકલીફ શરૂ થાય. એટલે આપણે એને ગઠ્ઠા કહીએ, પ્લેક કહીએ, એ શરૂ થાય. એટલે તકલીફ એલડીએલની નથી, પણ એલડીએલની ઓક્સિડેશન થાય એટલે તકલીફ શરૂ થાય. એટલે એલડીએલને ખરાબ એટલે કહે છે કે વધારાનો એલડીએલ હોય, જેટલો એલડીએલ આપણે વધારે ખાઈએ એટલો એ લોહીમાં વધારે ફરે, એનો વધારે ફરે એટલે પછી એનું ઓક્સિડેશન થાય, એનું વધારે ઓક્સિડેશન થાય એટલે આપણી નાજુક નાજુક આર્ટરીમાં એનું પ્લેક તરીકે એનો સ્તર જામતો જાય અને સ્તર જામતો જાય એટલું પછી નળીઓમાં બ્લોકેજ વધતું જાય, એટલે એલડીએલને ખરાબ કહે છે. પણ માપમાં વિવેકપૂર્ણ તરીકે આપણે જો એલડીએલને ખાઈએ તો એ પણ અગત્યનું જ છે, કારણ કે એના વગર તો cholesterol જે જગ્યાએ એની જરૂર છે ત્યાં પહોંચે જ નહીં. એટલે એલડીએલ બી જરૂરી છે, એચડીએલ બી જરૂરી છે, એટલે બંને જરૂરી છે, કોઈ વિલન નથી. આટલું તમને સમજમાં આવી ગયું. હવે આપણે આગળ જોઈએ. દોસ્તો, આપણે જોયું કે એચડીએલ તો સારો હોય છે, પણ એલડીએલ આપણે વધારે પ્રમાણમાં લઈએ તો એ નુકસાનકારક થાય. તો હવે આપણને પ્રશ્ન થાય તો એ કેવી રીતે સિલેક્ટ કરવું, કારણ કે ચરબી ખાવી આપણા માટે જરૂરી છે, તો કેવી ચરબી ખાવી અને કેવી ઓછી ખાવી અને કેવી વધારે ખાવી એ આપણે જો નક્કી કરી નાખીએ તો અડધો પ્રોબ્લેમ ત્યાં સોલ્વ થઈ જાય. એટલે આપણે જોઈએ તો એલડીએલ શેમાં હોય? જે ચરબી સેચ્યુરેટેડ હોય એમાં એલડીએલ વધારે બને એમાંથી, અને જે ચરબી અનસેચ્યુરેટેડ હોય એમાંથી એલડીએલ ઓછો બને. હવે તમે કહેશો કે આ તો બહુ ભારે ભારે શબ્દો, અમે ક્યાં શોધવા જઈએ, અનસેચ્યુરેટેડ કયું, સેચ્યુરેટેડ કયું? તો દોસ્તો, એનો સાવ સહેલો ઉપાય તમને બતાવું. કોપરેલ અને પામ ઓઇલ સિવાય વનસ્પતિજન્ય જેટલા ઓઇલ છે જે સામાન્ય રૂમ ટેમ્પરેચરે જામી જતા નથી પણ પ્રવાહી રહે છે, એ બધા જ એચડીએલવાળા, સારા એચડીએલવાળા હોય છે. જ્યારે પ્રાણીજ ચરબી હોય છે જે સામાન્ય રૂમ ટેમ્પરેચરે જામી જતી હોય છે, સામાન્ય ટેમ્પરેચરે જામી જતી જે ચરબી છે, પ્રાણીજ ચરબી છે, એનાથી એ વધતું હોય છે.
એટલે બહુ ભારે ભારે શબ્દો HDL, LDL, trans fat, saturated fats, unsaturated fats એ બધું આપણે યાદ રાખવાની જરૂર નથી. ખાલી આટલું સિમ્પલ જ યાદ રાખવાનું કે જે રૂમ ટેમ્પરેચરે પ્રવાહી સ્વરૂપમાં હોય એ વનસ્પતિજન્ય ચરબી, એની અંદર HDL એટલે કે સારો cholesterol વધારે પ્રમાણમાં હોય. LDL પણ હોય જ એમાં, પછી એવું ના સમજતા કે એમાં LDL ના હોય, એમાં LDL હોય. એના અને આપણે ઓપોઝિટ જોઈએ તો જે પ્રાણી ચરબી છે એની અંદર LDL વધારે હોય અને HDL થોડો હોય. એટલે એવું પણ નથી કે એક જ LDL કે HDLના આ રીતે ભાગ પડે છે, બંને હોય, પણ વનસ્પતિજન્યમાં HDL વધારે હોય અને પ્રાણીજન્યમાં LDL વધારે હોય. એટલે આપણે સારી ચરબી ખાવી હોય તો હવે આપણે આ બધું જાણ્યા પછી ખબર પડી કે આપણે વનસ્પતિજન્ય ચરબી ખાવાની અને પ્રાણી ચરબી ઓછી ખાવાની, તો બેલેન્સ થાય. દોસ્તો, આપણે સમજ્યા કે વનસ્પતિજન્ય ચરબી એટલે કે તેલ ખાવું, પરંતુ એ તેલમાં પણ LDL તો હોય જ છે, એટલે એ પણ માપનું ખાવું જોઈએ, એનું યોગ્ય પ્રમાણ નક્કી કરીને ખાવું જોઈએ. બીજું, તળેલી વસ્તુઓ, તમે તેલને ગરમ કરીને તળો એટલે ટ્રાન્સફેટ ઉત્પન્ન થાય અને આ ટ્રાન્સફેટ તમારા હૃદય માટે, મગજ માટે, નળીઓ માટે ખૂબ જ ખરાબ છે. એનાથી પ્લેક વધી જાય છે, એટલે તળેલું તમારે એવોઇડ કરવું જોઈએ. બીજું, તળેલામાં એ બહારનું તો બિલકુલ નહીં ખાવું જોઈએ સદંતર, કારણ કે બહારનું જે હોય છે એમાં એક જ તેલમાં વારંવાર તળવામાં આવે. એને ઘણીવાર તો એવું કરવામાં આવે કે પહેલાં એક બેચ પતી જાય, પછી ઓઇલ ઠંડુ થઈ જાય, પછી પાછું ગરમ કરવામાં આવે. હવે આ ઠંડુ થયેલું ઓઇલ પાછું ગરમ કરે ત્યારે તો ટ્રાન્સફેટ બહુ વધી જાય અને એના સિવાય એકદમ એનું ઝેર બની જાય, અને એ ઝેર બની જાય ખાલી હૃદય માટે નહીં, એનાથી તો કેન્સર પણ થઈ શકે અને બીજા પાચનતંત્રના રોગો બી થઈ શકે. એટલે બહારનું તળેલું તો બિલકુલ સદંતર બંધ કરવું જરૂરી છે. નહીંતર આપણે જે મોટી મોટી વાતો કરીએ, આખું અભ્યાસ કરીએ કે હવે શું કરવું, ડૉક્ટરો જોડે જઈએ, કોઈ ડાયટિશિયન જોડે જઈએ અને પછી આપણે બહારનું તળેલું ખાઈએ તો આ બધું જ કરેલું નકામું જાય. એટલે આપણે આપણી તબિયતનું ધ્યાન રાખવું હોય તો થોડો તો કંટ્રોલ આપણે આપણી જીભ ઉપર પણ રાખવો જોઈએ. આપણે જોયું કે આપણું લીવર આપણા શરીર માટે ઉપયોગી cholesterol બનાવે છે, પણ બે cholesterol એવા છે જે આપણું લીવર નથી બનાવી શકતું. એક ઓમેગા 6 ફેટી એસિડ અને બીજું ઓમેગા 3 ફેટી એસિડ. હવે ઓમેગા 6નું બહુ ખાસ મહત્ત્વ નથી, પરંતુ ઓમેગા 3 ફેટી એસિડ એ આપણા સમગ્ર શરીરના સમગ્ર સ્વાસ્થ્ય માટે ખૂબ ઉપયોગી છે. એમાંય ખાસ કરીને આ જે પ્લેક જામી જતો હોય છે આપણી નાની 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 ધમનીઓમાં, આર્ટરીમાં, એ પ્લેક ના જામવા દે અને બીજું ઘણું બધું સારું અગત્યનું કાર્ય ઓમેગા 3 ફેટી એસિડ કરતો હોય છે. હવે તમને એમ થશે કે ઓમેગા 3 ફેટી એસિડ હવે લેવો ક્યાંથી, ક્યાંથી મળે? તો દોસ્તો, ઓમેગા 3 ફેટી એસિડ મોટા ભાગે માછલીઓમાં, ફિશમાં હોય છે. એટલે જે લોકો માંસાહારી છે અને ફિશ ખાતા હોય એમને ઓટોમેટિક ઓમેગા 3 મળતું હોય છે. હવે જે લોકો શાકાહારી છે એમને માટે કયા સ્ત્રોત છે? તો એમના માટે વનસ્પતિજન્ય સ્ત્રોત છે. એમાં ખાસ કરીને અખરોટમાં ઓમેગા 3 ફેટી એસિડ હોય છે. એના સિવાય ફ્લેક્સ સીડ એટલે કે અળસીના બીજ, તમે અળસીના બીજને દળીને એનો પાવડર બનાવીને એનો ઉપયોગ કરો તો એમાં ઓમેગા 3 ફેટી એસિડ હોય છે. હવે આટલું સાંભળીને તમે એવું ના વિચારતા કે હું જાતે જ ઓમેગા 3 ફેટી એસિડ લેવા માંડું. ઓમેગા 3 ફેટી એસિડ એ તમારા બીજા જે હિસ્ટ્રી હોય છે, મેડિકલ હિસ્ટ્રી હોય છે અને તમારા બ્લડ ટેસ્ટ શું આવતા હોય છે એ બધું જોયા પછી નિષ્ણાત ડૉક્ટર જ નક્કી કરી શકે કે તમારે ઓમેગા 3 ફેટી એસિડ લેવું કે ના લેવું, કેટલા પ્રમાણમાં લેવું અને કયા સ્વરૂપમાં લેવું. એટલે ઓમેગા 3 ફેટી એસિડ માટે તમે તમારા નિષ્ણાત તબીબનો સંપર્ક કરજો. જાતે કોઈ સપ્લિમેન્ટ કે કોઈ ટેબ્લેટ કે કોઈ વસ્તુ ખાવાનું શરૂ ના કરી દેતા. દોસ્તો, આ વિડીયોમાં આપણે cholesterol વિશેના ભ્રમ તોડ્યા, cholesterol ને સારી રીતે સમજ્યો, cholesterol એક્ઝેક્ટ શું છે, એ ક્યાં ઉત્પન્ન થાય છે, cholesterol ના પ્રકાર HDL LDLનું એક્ઝેક્ટ કાર્ય શું છે એ પણ જોયું. એના સિવાય આપણે ઓમેગા 3 ફેટી એસિડ વિશે બી વાત કરી. હવે આગળના વિડીયોની સિરીઝમાં આપણે cholesterol વિશે વિશેષ માહિતી મેળવીશું અને ખાસ ખાસ કયા ખોરાકોનું કેવી રીતે સંતુલન બેલેન્સ કરીને લેવા જોઈએ, કયા કયા પદાર્થોમાંથી શું શું મળે છે અને તમારે ટ્રીટમેન્ટ શું કરવી જોઈએ, ડાયટ સિવાય બીજી શું ટ્રીટમેન્ટ છે, ઘરગથ્થુ શું ઉપાયો હોય છે, અમુક રોજ ઘરમાં ખાતા હોઈએ એવા પદાર્થો આપણા cholesterol ને કંટ્રોલમાં કરતું હોય છે, એ બધું જ આપણે આગળના વિડીયોમાં જોઈશું. આજે આટલું જ, તમારી રજા લઉં. હું આશા રાખું કે તમને આમાંથી ખૂબ ઇન્ફોર્મેશન મળી હશે. ઇન્ફોર્મેશન મળી હશે એટલે તમને વિડીયો ગમ્યો જ હશે, એટલે લાઈક કરી જ હશે, એટલે એવું નહીં કહું કે લાઈક કરી દેજો. અને તમારા કોઈ મિત્રને જરૂર હોય તો તમે શેર કરશો જ, એટલે એવું નહીં કહું કે શેર કરજો. તો વિડીયો જોતા રહેજો. તો આગળની સિરીઝના પણ વિડીયો જોજો, એટલે cholesterol ના જે પણ ડાઉટ હોય, શું કરવું શું ના કરવું એ બધું જ ક્લિયર થઈ જશે. આજે રજા લઉં છું. તમારો બધાનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.